ખૂબ રડશે જાનુ, ખૂબ રડશે, અને મર્યા પછી એરંડા પોગાડશે. રોવો નહીં ભાઈ, હિંમત રાખો. હવે ચેમ ચેમ હું હિંમત રાખું? હશે ભાઈ, હવે કુદરતનું તેડું છે તો બધાને એક ને એક દાડો જવાનું જ છે ને. જાય એને જવા દો, પરની હવા ખાવા દો, આગળ નથી આવડતું. લાગે છે દુઃખનો દરિયો હિલોળા મારવા માંડ્યો છે, ઉભરાઈ ના જાય નકા ઘર ડુબાડશે પ્રુ. એ મેરે બા લોટ કે આજા. બા હતા ભગવાનના માણસ હો, એટલે તો ભગવાન પાસે જાતા રહ્યા છે. આમ જે કોઈ પણ મોણા લાખ રૂપિયાનો હતો, પણ વેસવા જો તો પચીસો કોઈ હાલે એમ નતું હો. માન સન્માન બાનું ખૂબ હતું પાછું સમાજમાં, પણ દેશી પીન ગાળ્યા બોલતા ને એટલે કોઈ બોલાવતો નહીં. હું તો એમ કઉ છું કે આ બિચારા ડોશીમાને હવે હાસવશે કોણ? બા ખુદ વિધવા હતા. તમે જે કોઈ પણ બા હતા ભલા માણસ, ઈ કહી ગયું હું. લાગે છે તારું બૂસ નથી માર્યું હો. આમ કઈ રીતે મર્યા બા? એ કહાની અંદર ચાલુ છે, મોએ હાલ આયો ક્ષેત્રેથી. જોજે પડ્યા, એવું લાગે છે આપણે ઊભો થઈ ડિસ્કો રમવા પડશે. એમ જ રાખો ભાઈ, એમ જ રાખો. આંખ હે ભરી ભરી ઓર તુમ મુસ્કુરાને કી બાત કરતે હો. હિન્દી ગીત જબરા ગાય છોકરો. આમ શું છું તું બાને? બાને શું થાય, બા તો ગુજરી ગયા. અરે એમ નથી કેતો, મારો કહેવાનો મતલબ કે કઈ રીતે ગુજર્યા એમ. ઓમ હતું ઓમ થઈ ગયું.
એટલે બાને કોઈ બીમારી બીજી હતી? બાને બીમારી નથી, પણ બીમારીને બા થઈ ગયા હતા. કાલે તો મસ્ત ઘોડાની જેમ દોડતા હતા, હવે બાને જો પગ હતા. હજી હવારના જ ઉધરા ખાતા હતા, મેં વાપરી હતી. એ ઉધરા એની છેલ્લી ઉધરા હતી. એટલે ઉધરા ખાતા ખાતા જાતા રહ્યા એમ ને? ના, હવે ઉધરા ખાધા પછી તો શાહ ને રોટલો ખાધો છે. એટલે શાહ ને રોટલો ખાઈને છૂટા છે એમ ને? ના ના, હવે શાહ ને રોટલો ખાધા પછી તો બે કિલો મંચુરિયન ઉલાડી ગયા છે. બે કિલો મંચુરિયન ખાઈ ગયા? તો તો એ મંચુરિયન ના દડા એની નળિયામાં ફસાઈ ગયા છે. અરે ત્રણ ની પાઇપ મેલાવેલી હતી, આટલા આટલા દડા થોડા કઈ અંદર ફસાય. એટલે મંચુરિયન ખાધા પછી પાણી પીધું તું યાણે? પાણી? હાથમાં જ વિસ્કી ને આંખોમાં પાણી, બેવફા ડોહા તારી બહુ મહેરબાની. એટલે બા દારૂ પી ગયા તા એમ? અરે અમે બે જણા ભેગો પીધો તો, એણે દેશી થેલી ઠપકારી અને મેં ક્વાર્ટર ઠપકાર્યું. એટલે દારૂ ના હિસાબે મરી ગયા છે એમ ને? હવે દારૂ તો રોજ પીતા હતા, તો તો રોજ ના મરી જાય? તો પછી ડોહો મર્યો કઈ રીતે ઈ તો કે ઓમ હતું ને ઓમ થઈ ગયું. પણ ઓમ ચમ હતું ઈ તો મને સમજાય કોક. જેમ કે ઓમ નતું એટલે. હું બારે બેહું છું રેડી, હગવાલા આવે ને એટલે કે એટલે બધી તૈયારી કરો. હવે હગવાલા ચો હશે? એટલે તમારે હગવાલા જ નથી? મારે તો ઘણાય છે, પણ બાને ચો છે? એટલે આ બા તારે શું થાય? મારે બા થાતા. જો તારે બા થાતા હોય તો તારે હગવાલો છે તો ઈ એને ચમ નથી? હવે એની મને શું ખબર, હું તો એનો પાડોશી છું ને. અલ્યા ગડુડી લકડાની તૈયારી કરાવડો ગાયો ગા. અલ્યા બા તારે પાડોશી હતા, કોઈ તારા હગા તો હતા નહીં ને, તો તું ચમ આટલો રોવે છે? પણ બા મારા હાટુ આ મકાન મેલી ગયા છે. મારો હાહરો આ તો ગિલિન્ડર નીકળ્યો. બા તમે મને ચમ એકલો મેલીને જાતા રહ્યા. જો ભાઈ, આ વાત આપણા બે વસે રહી છે રેડી. અડધો અડધ ભાગ લઉં ઘરમાં. ઓવર એક્ટિંગ મત કર બા. મારો હાહરો તમને હજી ખબર જ નથી, ઘર તો ડોહે વહેલોય વેસી માર્યું.